નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. બુલેટિન સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
પોરબંદરના મધદરિયે શ્રી રામ ધ્વજ લહેરાયો. શહેરમાં ભગવાન શ્રી રામની ભવ્ય નગરયાત્રા નીકળી હતી, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા. યાત્રાધામ શામળાજીમાં ભારે ઉત્સાહનો માહોલ, આદિવાસી નૃત્ય સાથે રામ લક્ષ્મણ જાનકીનું સ્વાગત. સોમનાથ બન્યું અયોધ્યા ધામ. સોમનાથ મહાદેવ અને રામ મંદિરને રંગબેરંગી લાઇટથી શણગારવામાં આવ્યું. સોમનાથ શ્રી રામ મંદિર ખાતે ભવ્ય ધર્મોત્સવ. શ્રી રામ, લક્ષ્મણજી, જાનકીજી અને હનુમાનજીને સરયુ નદી સહિત નવ પવિત્ર તીર્થ જળથી અભિષેક કરાયો. સંપૂર્ણ માલપુર નગર રામમય બન્યું. માલપુર નગરમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શોભાયાત્રા કઢાઈ.
યાત્રાધામ શામળાજીમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આદિવાસી નૃત્ય સાથે રામ, લક્ષ્મણ, જાનકીનું સ્વાગત કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું. ફૂલોની વર્ષા સાથે કરાઈ ઉજવણી. તો શામળાજી મંદિર બન્યું રામમય. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તો શ્રી રામ મંદિર શામળાજી મંદિર રામમય બન્યું છે. તો કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ફૂલોની વર્ષા સાથે ઉજવણી કરવામાં આવી. તો રામ, લક્ષ્મણ, જાનકીનું આદિવાસી નૃત્ય દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે. તો યાત્રાધામ શામળાજીમાં ભારે ઉત્સાહનો માહોલ, આદિવાસી નૃત્ય સાથે રામ, લક્ષ્મણ, જાનકીનું સ્વાગત કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ફૂલોની વર્ષા સાથે ઉજવણી કરાઈ. તો શામળાજી મંદિર રામમય બન્યું છે. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અમરેલી જિલ્લા સહિત સૌરાષ્ટ્રમાં મોટાભાગના ખેડૂતોએ સફેદ તલ અને કાળા તલનું વાવેતર કર્યું હતું. સફેદ તલ અને કાળા તલનું ઉત્પાદન સારું એવું મળી રહ્યું છે. હાલ તલના ભાવમાં આંશિક વીસ રૂપિયાથી પચાસ રૂપિયા સુધીનો ઘટાડો એક સપ્તાહમાં જોવા મળ્યો છે. સફેદ તલની બજારમાં ભાવ નરમ રહ્યા છે. માર્કેટિંગ યાર્ડમાં તલ સફેદનો ભાવ સરેરાશ એક સપ્તાહમાં બે હજાર રૂપિયાથી બે હજાર આઠસો અડસઠ રૂપિયાનો રહ્યો હતો અને જેનો એવરેજ ભાવ બે હજાર ત્રણસો એકાવન નોંધાયો હતો.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં હાલ એસટી નિગમ દ્વારા આધુનિક મુસાફરી માટે વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પોરબંદરના એસટી ડેપો દ્વારા પણ એસટી બસમાં મુસાફરી કરતા મુસાફરોને આરામદાયક મુસાફરી માટે વિવિધ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તેમજ ડેપોને વધુને વધુ આવક થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. બે હજાર ત્રેવીસમાં પચીસ પોઈન્ટ ત્રણ કરોડની આવક થઈ હતી. પોરબંદર એસટી ડેપોને બે હજાર બાવીસ વર્ષ કરતાં બે હજાર ત્રેવીસના વર્ષમાં ચોવીસ પોઈન્ટ ચાર ટકાની આવકમાં વધારો થયો છે. સોમનાથ મંદિર અને ટ્રસ્ટના રામ મંદિરને રંગબેરંગી ઇલેક્ટ્રિક લાઇટથી પ્રકાશિત કરાયું છે. સોમનાથ ટ્રસ્ટનો લાઇટ એન્ડ સાઉન્ડ શો એકવીસથી અને બાવીસમી તારીખથી શરૂઆતના પાંચ દસ મિનિટ પહેલા ભગવાન રામની ધૂન પર રામાયણ કરવામાં આવશે. છેલ્લા કેટલાક દિવસોમાં સોમનાથના પાર્કિંગ વિસ્તારમાં અને નિર્ધાક સાઉન્ડથી સાગર વોકવેના લાંબા માર્ગ પર રામ રામ મંત્ર જાપ પાંચ ભક્તિના ગીતોના ભજન કરવામાં આવ્યા છે. બીજી તરફ નજર કરીએ તો રામ મંદિર માટે દેશભરમાંથી અનેક લોકોએ ખોબલે ભરીને દાન આપ્યું છે, જેમાં દાનવીર ગુજરાતીઓ ટોપ પર છે. અનેક ગુજરાતીઓએ રામ મંદિર માટે યથાશક્તિ ફાળો આપ્યો છે, પરંતુ કેટલાક અમીર દાતાઓએ ખોબલે ભરીને દાન આપ્યું છે. ત્યારે ગુજરાતના વધુ એક દાનવીરનું નામ સામે આવ્યું છે. આ દાનવીરે રામ મંદિરને એકસો એક કિલો સોનાનું દાન કર્યું છે. જેટલા લોકોએ રામ મંદિર માટે દાન કર્યું હતું એ તમામ લોકોને આમંત્રણ મોકલાયું છે. અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવના ઉપલક્ષ્યમાં સોમનાથ તીર્થમાં શ્રી રામ મંદિર ખાતે પ્રભુ શ્રી રામ, માતા સીતા, શ્રી લક્ષ્મણ અને હનુમાનજીનો કરાયો સરયુ નદીના સહિત નવ પવિત્ર જળથી અભિષેક કરવામાં આવ્યો છે. આ પવિત્ર જળ રજત કળશમાં ભરીને અયોધ્યા શ્રી રામ મંદિર ખાતે અર્પણ કરવામાં આવ્યા હતા. આ પવિત્ર જળ સાથે જ અયોધ્યાથી લાવવામાં આવેલ સરયુ નદીના જળ સહિત સોમનાથ તીર્થમાં બિરાજમાન પ્રભુ શ્રી રામનો નવ જળોથી મહાઅભિષેક કરવામાં આવ્યો હતો, જેના દર્શન થકી ભક્તો અધન્ય બન્યા હતા. અરવલ્લીની ગિરિમાળા જય શ્રી રામના નામથી ગુંજી ઉઠી છે. યાત્રાધામ શામળાજીમાં આજે મહાઉત્સવ છે. સાહીઠથી વધુ ભજન મંડળીઓ રામ નામમાં લીન છે. તો મંદિર પરિસરમાં રંગોળીઓ પુરાઈ છે. મંદિરને કેળના પાન તેમજ રોશનીથી શણગારવામાં આવ્યું છે. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કાર્યક્રમો છે. તો ભગવાન શામળિયાને ધનુષ્ય બાણ સાથે ભગવાન રામના વસ્ત્રોમાં પરિધાન છે. તો રાત્રે પંદરસો દીવડા સાથે થશે આતિશબાજી. તો અરવલ્લીની ગિરિમાળા જય શ્રી રામના નામથી ગુંજી ઉઠી છે. યાત્રાધામ શામળાજીમાં આજે મહાઉત્સવ છે. તો સાહીઠથી વધુ ભજન મંડળીઓ રામ નામમાં લીન. તો મંદિર પરિસરમાં રંગોળીઓ પુરાઈ છે. તો મંદિરને કેળના પાન તેમજ રોશનીથી શણગારવામાં આવ્યું છે. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કાર્યક્રમ યોજાવાના છે. તો ભગવાન શામળિયાને ધનુષ્ય બાણ સાથે ભગવાન રામના વસ્ત્રોમાં પરિધાન. રાત્રે પંદરસો દીવડા સાથે થશે આતિશબાજી.
અમે અમદાવાદથી અયોધ્યા જવા દર્શન કરવા જવા નીકળ્યા છીએ. અત્યારે શામળાજી મંદિરે છે, અહીંયા અયોધ્યા જેવો જ માહોલ છે.
બસ હવે અહીંયા અમે દર્શન કરીને અયોધ્યા જવા નીકળીએ. જય શ્રી રામ.
ચારે મિત્રો અત્યારે શ્રી શામળાજીના દર્શન કરીને અયોધ્યા જવા માટે નીકળી રહ્યા છીએ. બાય રોડ અમે લોકો અયોધ્યા જઈને શ્રી રામના દર્શન માટે પ્રસ્થાન કરી રહ્યા છીએ અને હાલ અમે ખૂબ જ સરસ રીતે શામળાજીના દર્શન કરી લીધા છે અને કરીને હવે શ્રી રામની આજ્ઞા પ્રમાણે હવે આગળ અમે અયોધ્યા તરફ પ્રસ્થાન કરી રહ્યા છીએ અને ભગવાનની અમને જે પરમિશન મળી એ પ્રમાણે અમે બસ બાય રોડ ત્યાં દર્શન કરવા પહોંચી રહ્યા છીએ. એટલો બધો ઉત્સાહ છે જેની કોઈ હદ નથી એમ.
મેઘરજનું ઈસરી ગામ બન્યું રામમય. તો વહેલી સવારે એકસો આઠ ફૂટની લંગોરી બનાવી રામ ભગવાનને આવકારવા લોકો તત્પર બન્યા છે. ગામમાં બાળકોએ રામ પરિવારની વેશભૂષામાં મગ્ન બનીને રામને વધાવ્યા. તો ગામડાઓમાં પણ રામમય વાતાવરણ બનતા લોકો ઝૂમી ઉઠ્યા. તો મેઘરજનું ઈસરી ગામ બન્યું રામમય. વહેલી સવારે એકસો આઠ ફૂટની રંગોળી બનાવી રામ ભગવાનને આવકારવા લોકો તત્પર બન્યા છે. ગામમાં બાળકોએ રામ પરિવારની વેશભૂષામાં મગ્ન બનીને રામને વધાવ્યા. તો ગામડાઓમાં પણ રામમય વાતાવરણ બનતા લોકો ઝૂમી ઉઠ્યા છે.
અયોધ્યામાં આપણે રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે એના લઈને ગુજરાતના બધા ગામડાઓમાં, જેમ કે અમારી ઈસરી ગામમાં આ બધા બાળકોને વેશભૂષામાં તૈયાર કરાયું છે, જેમ કે રામ, હનુમાન, લક્ષ્મણ અને શબરી જેમ કે નાટકના પાત્ર ભજવવામાં આવ્યા છે. તેમજ ગામમાં સમગ્ર ગામમાં રંગોળી અને વિવિધ તરહની સજાવટ કરીને ગામને સરસ રંગમય અને રામલીલાયુક્ત બનાવવામાં આવ્યું છે. અને આજ આ જ રીતે જો દેશના દરેક નાગરિકો આ જ રીતે જો ભાગ ભજવે તો સમગ્ર દેશ જાણે ધાર્મિક રૂપે પ્રસિદ્ધ થઈ જશે.
પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવને ભગવાન શ્રી રામ દર્શનનો વિશેષ શૃંગાર કરવામાં આવ્યો હતો. સંધ્યા આરતીએ ભગવાન શ્રી રામના શૃંગાર દર્શન કરી ભાવિકો ધન્ય બન્યા હતા. અયોધ્યામાં ભગવાન શ્રી રામ બિરાજમાન થવા જઈ રહ્યા છે અને તેની પૂર્વ સંધ્યાએ દેશના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવને વિશેષ શ્રી રામ શૃંગાર દર્શન કરાવવામાં આવ્યા હતા. સોમનાથ મંદિરના પૂજારી કૃણાલ કાપડિયા સહિતના પૂજારીગણ દ્વારા ભગવાન સોમનાથના લિંગ પર મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના દિવ્ય અને અલૌકિક કલાકૃતિ કંડારવામાં આવી હતી. બીજી તરફ નજર કરીએ તો અયોધ્યામાં આજે ભગવાન શ્રી રામલલ્લાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આખા દેશમાં દિવાળીનો માહોલ સર્જાયો છે અને ભગવાનને વધાવવા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે અયોધ્યાની ઝાંખી દર્શાવતો દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે. અયોધ્યામાં આજે ભગવાન શ્રી રામલલ્લાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેથી લોકોમાં દિવાળી કરતા આજે બેવડો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.